પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ સમગ્ર દેશમાં આ આતંકી ઘટનાના પગલે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે દેશના પ્રધાનમંત્રી દ્વારા ભારતીય સેનાને આ દુઃખદ ઘટનાનો બદલો લેવા ખુલ્લી છૂટ આપવામાં આવી હતી, જેના પગલે ભારતીય સેનાની ત્રણેય પાંખો દ્વારા છ મેની રાત્રે પાકિસ્તાનમાં તબાહી સર્જી નાખી હતી અને પાકિસ્તાનમાં પનાહ મેળવી રહેલા સોથી વધુ આતંકવાદીઓનો ખાત્મો બોલાવી નાખ્યો હતો. ભારતીય સેનાની ત્રણેય પાંખોની આ સંયુક્ત કાર્યવાહીથી માત્ર પાકિસ્તાન જ નહીં પરંતુ સમગ્ર વિશ્વએ ભારતની શક્તિનો પરિચય કર્યો હતો. ભારતીય સેનાના અદમ્ય સાહસથી પાકિસ્તાન અત્યારે ભયભીત છે, ત્યારે ભારતીય સેનાના અદમ્ય સાહસની ડીસાના લોકો પણ પ્રશંસા કરી રહ્યા છે.
ભારતના સૈનિકોને હું અભિનંદન પાઠવું છું.
સિંદૂર મિટાવવાવાળાના સિંદૂર મિટાવી નાખ્યા, તે માટે આપણે સેનાને સેલ્યુટ કરીએ છીએ.
કોઈ પણ રીતની જરૂર હશે તો અમે એમને સેનાના સાથે ઊભા જ છીએ. અને
ટોટલે ટોટલ બધા આતંકવાદીઓને નસ્તનાબૂદ કરવામાં આવશે. ભારત માતા કી જય, જય હિન્દ.
આપણી બહેનોનું સિંદૂર ભૂસાયું છે એવા કેટલાયનું સિંદૂર ભૂસી નાખવા માટે પોતાની જાનની પણ બાજી લગાવી છે, એવી બહેનોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ડીસાના પીઢ આગેવાન ભરતભાઈ સાંખલાએ ભારતીય સેનાના સાહસને સલામ આપી સેનાનો ઉત્સાહ વધાર્યો છે. સાથે સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો પણ પાકિસ્તાનના દાંત ખાટા કરવા બદલ આભાર વ્યક્ત કર્યો છે.
ઓપરેશન સિંદૂરની સફળતા બદલ ભારતના સૈનિકોને હું અભિનંદન પાઠવું છું અને સૈન્યની ત્રણેય પાંખને હું સલામ કરું છું. ઓપરેશન સિંદૂરને સફળ બનાવવા માટે દેશના વડાપ્રધાનને પણ અભિનંદન પાઠવું છું અને એમને પણ હું સલામ કરું છું. આ તબક્કે મને બીકે ન્યૂઝે જે બોલવાની અને મારી લાગણી વ્યક્ત કરવાની મને મોકો આપ્યો છે તે બદલ હું બીકે ન્યૂઝનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
સમગ્ર વિશ્વમાં ભારતીય સેનાના સાહસની ચર્ચા થઈ રહી છે. વિશ્વની સૌથી મજબૂત ભારતીય સેના દ્વારા કરવામાં આવેલી પાકિસ્તાન સામેની કાર્યવાહીથી દેશમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ડીસા નગરપાલિકાના સદસ્ય પિંકેશભાઈ દોશીએ પણ સેનાના સાહસને બિરદાવ્યું હતું અને ભારતની સેના માટે ખડેપગે તમામ મદદ માટે તૈયાર રહેવાની ખાતરી આપી છે. અને ઓપરેશન સિંદૂર અંતર્ગત સિંદૂર મિટાવવા વાળાના સિંદૂર મિટાવી નાખનારા સેનાની ત્રણેય પાંખો ઉપર ગર્વ કરી રહ્યા છે.
હમણાં પાકિસ્તાને પહેલગામમાં જે નાપાક હરકત કરી, આપણી દીકરીઓ બહેનોના જે સિંદૂર ઉજાડ્યા, એ નીચ હરકત માટે આપણી સેનાએ સિંદૂર મિટાવવાવાળાના સિંદૂર મિટાવી નાખ્યા, તે માટે આપણે સેનાને સેલ્યુટ કરીએ છીએ અને સેનાને આપણે મોટિવેટેડ કરવી જોઈએ. સેનાને આપણે મોટિવેટેડ કરતાની સાથે એમને સપોર્ટ, દરેક રીતનો સપોર્ટ કરવો જોઈએ. અને પાકિસ્તાને જે નીચ હરકત કરી છે એ એમને જીવે ત્યાં સુધી એનો બદલો આપણે લેવાનો છે. હજી જે સીઝ ફાયર કરી પાકિસ્તાન ફરી જાય છે દર ફેરે, જે આપણા ઇન્ડિયાના મુસ્લિમો એક પણ ટકો ફરતા નથી, તેઓ દેશ દાજ રાખી અને ઇન્ડિયાના ખભે ખભે મિલાવીને જ્યારે બેઠા છે ત્યારે ત્યાંના પાકિસ્તાનની પ્રજાએ જે નાપાક હરકતો કરી છે, તેના સૈન્ય નાપાક હરકતો કરી છે, તે માટે તેને વખોડી કાઢીએ છીએ અને આપણે સૈન્યને સપોર્ટ કરવો જોઈએ. સૈન્ય માટે આપણે પણ તત્પર રહેવું જોઈએ સૈન્યના કામ કરવા માટે. અસ્તુ.
સમગ્ર વિશ્વ અત્યારે ભારતીય સેનાના સાહસને વખાણી રહી છે અને ભારતીય સેનાએ પાકિસ્તાનમાં ઘૂસીને પાકિસ્તાનને સબક શીખવાડ્યો છે. પાકિસ્તાનમાં આતંકવાદીઓના અડ્ડાઓથી માંડી એરબેઝને નેસ્તો નાબૂદ કરી દીધા છે અને ભારત સરકારના રક્ષા મંત્રાલય દ્વારા પણ પાકિસ્તાનમાં એરફોર્સ દ્વારા મચાવવામાં આવેલા તબાહીના પુરાવા રજૂ કરવામાં આવી રહ્યા છે. ત્યારે ડીસાના ધારાશાસ્ત્રી પણ સેનાનો અને સરકારનો આભાર વ્યક્ત કરી રહ્યા છે.
ચોવીસ એપ્રિલના રોજ કાશ્મીર ફરવા ગયેલા ભારતના પર્યટકો પહેલગામમાં આતંકવાદી દ્વારા હુમલો કરવામાં આવ્યો. એ હુમલામાં અઠ્યાવીસ જણાના નિર્દોષ અઠ્યાવીસ નિર્દોષના જાન ગુમાવ્યા. એ નિર્દોષ વ્યક્તિઓનો જાન ગયા એના કારણે ભારત સરકાર અને ભારતનો બોર્ડર સિક્યુરિટી ફોર્સ બીએસએફ અને લશ્કર સાથે મળી ઓપરેશન સિંદૂર નક્કી કરવામાં આવેલું કે ઓપરેશન સિંદૂર નામ આપ્યું એને કે જે પણ બાઈ વિધવા થઈ છે એ બાઈ વિધવાને ન્યાય મળે એના માટે પાકિસ્તાનમાં જે આતંકવાદી હુમલો થયો, પાકિસ્તાનમાં જે આતંકવાદીના ઠેકાણા છે એ ઠેકાણાઓ નસ્ત નાબૂદ કર નાબૂદ કરવા માટે ભારતના એરફોર્સ દ્વારા અને લશ્કરી લશ્કરી સેના સેના દ્વારા એ હુમલો કર્યો અને ત્યાંના આતંકવાદીના ઠેકાણા ટોટલ નસ્ત નાબૂદ થયા. એમાં સૌથી વધુ આતંકવાદીઓ માર્યા ગયા. એની સામે પાકિસ્તાને હુમલો કર્યો, એમાં બધા ડ્રોન જેટલા બી પાકિસ્તાને ભારત ઉપર નાખ્યા એ બધા નસ્ત નાબૂદ થયા. અને આ ભારતની લશ્કર અને ભારત સરકાર દ્વારા જે કામગીરી કરવામાં આવી એને હું સેલ્યુટ કરું છું. ભારતના દરેક અધિકારીઓને સેલ્યુટ કરું છું. અને જો પાકિસ્તાન એવો હુમલો હુમલો ફરીથી કરશે અને કે આતંકવાદી જો હુમલો કરશે તો ટોટલે ટોટલ બધા આતંકવાદીઓને નસ્ત નાબૂદ કરવામાં આવશે. ભારત માતા કી જય, જય હિન્દ.
પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપનાર ભારતીય વાયુસેનાની બે મહિલા પાયલોટ દ્વારા જે સબક શીખવાડવામાં આવ્યો છે તે ક્યારેય ભૂલી શકાય તેમ નથી. આજે દેશનો વિપક્ષ પણ સરકાર સાથે છે અને દેશમાં રાજકીય એકતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ભારત દેશની ખૂબસૂરતી પણ એ જ છે કે જ્યારે જ્યારે દેશ ઉપર સંકટ આવ્યું છે ત્યારે ત્યારે તમામ રાજકીય પક્ષો એકસાથે જોવા મળ્યા હતા અને દેશની સેનાનું મનોબળ વધાર્યું છે.
ઓપરેશન સિંદૂર એ ભારતનું એક એવું ઓપરેશન છે કે પાકિસ્તાન વારંવાર આતંકવાદ પ્રવૃત્તિઓ કરી રહ્યું છે. પહેલગામની અંદર જે ટુરિસ્ટો હતા એવા છવ્વીસ જેટલા ટુરિસ્ટોને મોતને ઘાટ ઉતાર્યા છે અને એનો બદલો લેવા માટે ભારતનું સૈન્ય, ભારતના સૈનિકોએ જે હિંમત બતાવી છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે. સિંદૂર ઓપરેશનની જેને લીડરશીપ કરી છે એવા આ દેશના પનોતા પુત્રી બાહોશ સોફિયા કુરેશી અને વ્યોમિકા સિંહ, એમને જે ઓપરેશન પાર પાડ્યું અને આતંકવાદીઓના પાકિસ્તાનમાં જઈને અડ્ડાઓ જે હતા, નવ જેટલા અડ્ડાઓને નેસ્ત નાબૂદ કરી દીધા, નેવથી સો આતંકવાદીઓને મોતને ઘાટ ઉતારી દીધા અને ગણતરીની મિનિટોમાં આ બંને સાહસિક મહિલાઓ ભારત પાછી ફરે છે. મારે ખૂબ ખૂબ ધન્યવાદ આપવા છે, અભિનંદન આપવા છે. આ દેશનો એક એક નાગરિક આ કૃત્યને એની સરાહના કરે છે. રાજકીય પક્ષોએ પણ સરકારને આ કાર્યવાહી કરવા માટે પોતાનો ટેકો આપ્યો છે. કોંગ્રેસ પાર્ટી પણ આ દેશની સાથે રહીને આતંકવાદીઓનો નાબૂદ થાય, આતંકવાદીઓનો જડબાતોડ જવાબ મળે અને પાકિસ્તાનની અંદર આવી હરકતો કરનાર માણસોને નેસ્ત નાબૂદ કરે એના માટે એમને પણ એને ટેકો આપ્યો છે. આ જે મહિલાઓએ જાનના જોખમે પોતાની પરવા કર્યા સિવાય આ દેશના હિતમાં અને જેની આપણી બહેનોનું સિંદૂર ભૂસાયું છે એવા કેટલાયનું સિંદૂર ભૂસી નાખવા માટે પોતાની જાનની પણ બાજી લગાવી છે એવી બહેનોને, સોફિયા કુરેશીને તેમજ વ્યોમિકા સિંઘને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સરહદ ઉપર દેશની રક્ષા કરતા જવાનો જ્યારે દેશના દુશ્મનોનો ખાત્મો બોલાવે છે ત્યારે દેશવાસીઓ પણ સેનાના જવાનો ઉપર ગર્વ કરી રહ્યા છે અને અભિનંદન પાઠવી રહ્યા છે. સાથે સાથે સેનાની મદદ માટે પોતાનું રક્ત આપવા પણ તૈયાર છે. સાથે સાથે સેનાના શૌર્યને માત્ર ટ્રેલર જણાવી રહ્યા છે અને પાકિસ્તાનને નેસ્તો નાબૂદ કરવાની ભારતીય સેના ક્ષમતા ધરાવતી હોવાનો વિશ્વાસ કરી રહ્યા છે.
પાકિસ્તાને કાશ્મીરના અંદર, પહેલગામના અંદર આપણા માણસોને જે માર્યા એના પછી ઇન્ડિયાવાળાએ, ભારત દેશે એમના ઉપર જે સ્ટ્રાઇક કરી અને એનામાં આપણા સૈનિકોએ ઓપરેશન સિંદૂરનું જે કાર્ય ચલાવ્યું અને ત્યાં આગળ એમનો ખુરદો બોલાયો, તે બદલ સૈનિકોને આપણે અભિનંદન આલીએ છીએ. અને ફરીથી પણ જો આવું થાય તો એના સામે દરેક સૈનિકને અમે પણ અમારે જે પણ રક્તદાનની જરૂર હશે, કોઈ પણ રીતની જરૂર હશે તો અમે એમને સેનાના સાથે ઊભા જ છીએ. અને ફરીથી આવું થવું જોઈએ. આ તો માત્ર એક ટેલર જ હતું આપણી સેનાનું, અને જ્યારે ફિલ્મ ચાલુ થશે ત્યારે પાકિસ્તાનના ખુરદે ખુરદા બોલી ગયેલા હશે. એના માટે અમે પણ હિન્દુસ્તાનની અને ભારતની તમામ પબ્લિક અને દરેક નાગરિકો ભારતની સેનાના સાથે જ છીએ.
ભારતીય સેનાનું મનોબળ વધારવા માટે BK News Channel જિલ્લાની તમામ જનતાને અપીલ કરી રહી છે. તમે પણ સેનાને સમર્થન આપતો વિડીયો, આભાર માનતો ત્રીસ સેકન્ડનો વિડીયો બનાવી અમારા અઠ્ઠાણું બસો પચાસ નવ્વાણું ત્રણ બાણું ઉપર મોકલી શકો છો.